નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વાહન ખાઈમાં ખાબક્યું. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સીઆરપીએફ વાહન ખાઈમાં ખાબક્યું, બે જવાનોના મોત, 12 ઘાયલ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં ત્યારે અકસ્માતગ્રસ્ત, ત્યારે મિત્રો ઉધમપુરના એક મોટો અકસ્માત થયો છે. અહીંયા સીઆરપીએફ વાહન અકસ્માતગ્રસ્ત થયું છે. જો કે જણાવી દઈએ કે આ અકસ્માતમાં બે જવાનોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જ્યારે 12 જવાનો ઘાયલ થયા છે ઉધમપુરના, ત્યારે એએસપી સંદીપ ભેટે જણાવ્યું હતું કે પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મિત્રો બચાવ કામગીરી ત્યારે શરૂ કરી દીધી છે અને તમામ ત્યારે ઘાયલોને માટે નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.